અંકલેશ્વર ના નર્મદા નદી કિનારે વસેલા જૂના શક્કરપુર બાઠાના ગ્રામજનો દ્વારા વિવિધ પડતર પ્રશ્ને કલેક્ટર આવેદનપત્ર અંકલેશ્વરના જૂના શક્કરપુર પાઠવવામાં આવ્યું ગામ તળની જગ્યા તેમજ મકાનો દબાણમાં ડૂબ્યા છે જેને ખસેડવાની તજવીજમાં ગુજરાત સરકાર મહેસૂલ વિભાગ સચિવાલય ગાંધીનગર દ્વારા વીસ મકાનો નો ઉલ્લેખ કરાયો નથી જે અનુસંધાને નવી જગ્યા પાડવાની માંગ કરવામાં આવી છે આ ઉપરાંત સ્મશાન માટે જગ્યા ફાળવવી અસરગ્રસ્તોને યોગ્ય વળતર ચૂકવવું અને હવે અન્ય સ્થળે સ્થળાંતર ન કરવું પડે એ પ્રકારની કામગીરી સહિત અન્ય નામ કરવામાં આવી છે હું તારાબેન હરશદભાઈ ખાલાપિયા ગામથી બોલીએ છીએ અમારા ભરપડ જે ચેક ડેમ જાય છે તેમે જમીન જાય ઘર જાય તેની અમને જગ્યા આપે તેના જમીન આપે અમાર દોડરા કઈ જાય બધું એ રીતના બધી જગ્યા જાય છે તેની અમને માંગણી કરવા આવેલા છે અમે અંગારી અમે સાંઠિત્તેર વર્ષથી અમે રહીએ છીએ અંગારી અમને કોઈ નવી જગ્યા નથી આપી હતી હું વસાવા કલ્પેશભાઈ ગણપતભાઈ વસાવા ગામ શક્કરપોર ખાલેપિયા ફર્યો જે અમારા બાળભુદ બેરેજના વીસ ગલો જે ડુબાણવાળા વિસ્તારમાં જાય છે તે સરકારશ્રીના અમારી એક જ મુખ્ય માંગણી છે કે અમુકને ઘરના બદલામાં ઘર આપો ને જમીનના બદલામાં જમીન આપો અમારા જે વીસ ગોળો જાય છે એમને જગ્યાની ફાળવણી કરવામાં આવે ભારભૂત બેરેજ યોજના અંતર્ગત જે ગામો ડુબાણમાં આવે છે સામે અંકલેશ્વર પટ્ટીના જે સરફુડિન છે ખાલાપિયા છે અને બીજા ઘણા એવા ગામો છે કે ભારભૂત બેરેજ યોજના ચેકડેમ બની રહેલો છે વિકાસ કરવો જોઈએ પણ વિકાસની સાથે જે વિસ્થાપિતોને બાબતમાં જે વિચારવું જોઈએ એ સરકાર વિચારતી નથી ખાલી નોટિસ આપી રહી છે ત્યાંના ગામડાના લોકોને અને તે સમગ્ર પંટકમાં અમારા આદિવાસી લોકોને દમણ ગુજારીને કે ખાલી નોટિસ આપી દીધી કે ખાલી કરવાનું છે પણ ખાલી કર્યા પછી એમનો વિકલ્પ શું સરકારશ્રીએ વિચારવું જોઈએ અહીંયા ઘણીવાર અવારનવાર આ આ આદિવાસી ભાઈઓ એમનું ડેલિકેશન લઈને સરકારશ્રી પાસે આહવાન લાગેલું છે અમે બેથી ત્રણ વાર અગાઉ પણ ગામડાના લોકોને સહિત ભરૂચના લોકોએ અમે કલેક્ટરશ્રીને જાણ કરી કે બેરેજ યોજના સારી વસ્તુ છે અમે એને નખાડતા નથી વિકાસના કામમાં રોડા નાખતા નથી પણ સાડા સાથે જ્યારે સાહીઠ સિત્તેર વર્ષથી અમારો ત્યાં અમારો આદિવાસી પરિવાર વસતો હોય અને મોટી સંખ્યામાં વીસ ઘરો છે વીસતાલીસ સાહીઠ ત્રણ છસો લોકો થયા તો તમે માણો કે આ જે પરિવાર છે એમનું ગુજરાન કેવી રીતના ચાલશે ફક્ત તમે નોટિસ આપી દીધી કે ખાલી કરી દો કે એમના ઢોર ઢાંકડા છે એમના મચ્છીમારીનો ધંધો એમના ખેતીનો ધંધો છે સ્કૂલના બાળકો ક્યાં જશે આ બધું વિચાર્યા કર્યા વગર જ સરકારે નોટિસ આપીને એવું કહી દીધું કે તમે ખાલી કરો તો આ બોળી બામણીનું ખેતર છે સરકારશ્રીને હું કહેવા માગું છું બોડી બામણીનું ખેતર છે કે તમે આહવાન કરી દીધું અને અમે ખાલી કરી દઈશું અમે અમારો પૂરો હક લઈશું આપણા મીડિયાના માધ્યમથી કહેવા માગીએ છીએ સરકારશ્રીને કે અમે અમારો જ્યાં સુધી પૂરેપૂરો હક ના મળે કોઈ પણ અમારા વિસ્થાપિત હોને ત્યાં સુધી એક પણ ઘર ખાલી કરવામાં નહીં આવે